જ્યાં ભૂંગળા લઈ આવ, જ્યાં બેટા જ્યાં. હવે છોકરું લઈ આવે એને કીધું પડીકું તૂટે નહીં, લોટકું એવું હોય, ખવડાવ્યું હોય નહીં, ધવરાવ્યું હોય નહીં. બરાબર સમજી લીજો હું જે વાત કરું છું. જો માં પોતાના સંતાનને અટાણે પણ પૂરેપૂરું પૈપાન કરાવે ને, તો દુનિયાની કોઈ એવી દવા નથી માના ધાવણથી વિશેષ હોઈ શકે. માં જો પોતાના સંતાનને પૂરેપૂરું પૈપાન કરાવે તો એ સંતાન જીવે ત્યાં સુધી ઘણા બધા રોગ એના જીવનમાં દાખલ ન થાય એવી મારે માના ધાવણમાં મહાન શક્તિ પડી છે, મહાન શક્તિ પડી છે, મહાન શક્તિ પડી છે. પણ આજ પ્રશ્ન એ છે, મહિનો બે મહિના જેવું તેવું પેટ ભરાવે અને પછી પ્લાસ્ટિક બોટલ ને એમાં પ્લાસ્ટિકની ડીટડીને આમ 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 કરીને એમને પેટ ભરાઈ જાય છે. પીળો પેપા જેવો મળતો, પણ ક્યાંથી મટે, કાસું પડે. એટલે માનું ધાવણી મહાન તાકાત છે. બીજી વાત, જીવનમાં એ માં રોટલી કરીને ખબર બરોબર, નકર એમ કે કાલે દસ રૂપિયા પડીકું લ્યો ને પડીકું તૂટે નહીં તો છોકરાને પાસે માગે, અહીં લાય મારી પાસે. જો છોકરો લઈને જ જાય પડીકું, લાય મારી પાસે, એ પડીકું છે બીજું કંઈક છે, લાય મારી પાસે. એ પડીકું તોડીને બે આંગળા એ ખોકાવે, પાંચ ગ્રામ એ ખાઈ જાય. જેવો આહાર છે ને એવો ઓડકાર આવશે. આ બરાબર વિચારજો. માં રસોઈ કરીને સંતાનને ખવડાવશે, માનો પ્રેમ સંતાનના હૃદયમાં દાખલ થશે. આ બહુ વાત વિચારવાની. એટલે મારે જે વાત કરવી છે એ અગરબત્તી નહીં કરતા હોય, ના ના, દીવો રાખો, અગરબત્તી નહીં. અગરબત્તી મારો અવાજ બેસી જાય, હમણાં મારી સિઝન છે. આપણે અમારા પૂનમ સુધીમાં જ રોટલા કરવાના છે.
વાદળનો ભીંડો.
આગળ વાત કરું તો વાત એવી છે, મારે મહાપુરુષોની બે પ્રસંગો કહેવા છે. સંત બીજ પલટી નહીં જુગ જાય અનંત, ઉસનીચ ઘેર જન્મે હો તો આખી સંત કોઈ સંત. પેલું તીર્થ મા બાપ, મહાપુરુષોની માન્યું છે. થોડોક પ્રસંગ મારે ભોજા ભગતનો કેવો છે, થોડોક દેશલ ભગતનો કેવો છે.
દેવ દેવ.
ભોજા ભગત દેવકી ગાલોલમાં કરશન ભગત નામના પટેલ અને એને ઘેરેથી ગંગાબાઈ, એ દંપતીને આંગણે એક દીકરો છે, નામ કરમણ પાડ્યું છે. અને કરમણની ઉંમર ત્રણેક વર્ષની થઈ અને અઢારસો ને એકતાલીસની સાલ વૈશાખ સુધી પૂનમનો દિવસ અને બીજા દીકરાનો જન્મ થાય. દીકરો જન્મતા વેત ખડખડાટ દાંત કાઢે.
બાળક જન્મે એટલે દાંત કાઢે, એવું કોઈ દી બને નહીં. છોકરું જન્મે એટલે સીધું રોવે, પણ આ યોગ ભ્રષ્ટ આત્મા જન્મો છે, દાંત કાઢે. નામ ભોજો પાડ્યું. ભોજાની પોણા બે વર્ષની ઉંમર થઈ, પગે ગુમડું થયું, મટે નહીં. ખૂબ દવા ઓહોડિયા દોરા ધાગા કરે, મટે નહીં. પાડોમાંથી બેનો કહે છે, ગંગામાં તમારા છોકરાનું ગુમડું મટતું નથી, આની માનતા માનો. ક્યાંની કા વીરપુરમાં મીનળ વાવ છે, મીનળમાંની મૂર્તિ છે, એની માનતા માનો, તમારા દીકરા ભોજાનું ગુમડું મટ્યું સમજો. જરા બાપા અટાણે અંધશ્રદ્ધાનું માપ નથી, તો આ તો મહે વર્ષ પહેલાની વાત છે. અટાણે અટાણે કોક એમ કે ને કે પણ ફૂંક મારે છે અને મટી જાય છે ને પાંચસો લે છે, તો રાતે ફૂંક મરી આવે. મોળી છે, ભૂલમાં આવી ગઈ છે અને ખાંડ વળી ગઈ. આ ખાંડ વળી મોળી, આ તે લાઈ મોળી, હું પી લઉં, હું પી લઉં બે મિનિટ. હવે હવે પી જાઉં, પાછી ન લઈ જવાની, એઠી પાછી થોડી લઈ જવાની. ના ના, પી જાઓ તમે. એ તો અટાણે આવડા ખુદરા કરે છે, પણ વીસ વર્ષ પછી પૂછવું જો ગળી વાળા કેટલા છો. કહેવાનો મારો ભાવાર્થ, અટાણે અંધશ્રદ્ધાનું માપ નથી. અભણશે દિવસે જાય, ભણેલા રાતે જાય. એની ફૂંક મારે છે ને મટી જાય, ફૂંક મરી આવે હોત. અને હવારે તમે પૂછો કેમ કે ફેર છે, આજ આટલો હાથેથી મીણો અધીર થવા, હાથ કાલે તે નહોતો થતો, બીજે દી બીજા જાય, એ વળી બે રૂપિયા વાળી વધારે ફૂંકું મારવે, સાતસો આઠસો વાળી. અને એને પૂછો કેમ કે કાલ કઈ દુખતી, આજ નથી દુખતી હો. અને મહિના દી પાછા બધા ભેગા થયા એટલે પાછા બધા એમ નામ હોય પૂછી આપણે કેમ છે, કે એમ નામ છે ભાઈ. તે પેલા ગયા હતા ને પૂછી, તું કહેતો હતો ને કે હું એકલો શું કામ મુંડાય, હવ નો પાંચસો પાંચસો મુંડાય. એમાં મારો એક કહેવાનો હેતુ છે, હરીફાઈથી બિઝનેસ ન કરો, દેખાદેખીથી કોઈના વાદમાં વધો નહીં, ઊંચા વ્યાજે પૈસા લે અને મોટી ગાડીઓ લેવાની જરૂર નથી. આ મારી ખાસ વહાલા યુવાન મિત્રોની વિનંતી છે, બહેનોની વિનંતી છે, ગાડીઓનો બહુ વેન કરવાનું નહીં. અઢી લાખની ત્રણ લાખની મેળામાં મળે છે, વેચ પ્રમાણે લઈ લેવાય. મૂળ તો ઘરવાળાને ફોર વ્હીલર જોઈશે ને, વેચ હોય તો હમણાં સાડા ત્રણ કરોડની રાજકોટનો વેચાણી, વેચ હોય પાંચ કરોડની, મારા બાપનું શું જાય. ઊંચા વ્યાજે પૈસા લઈને કોઈને દેખાડવા હાટું પચાસ લાખની ગાડી નહીં લ્યો. મા બાપે ચટણી રોટલો ખાઈને રાખ્યું છે, વહી જશે. આ મારી ખાસ પ્રાર્થના છે. હું તો ઘરવાળાની ફોર વ્હીલ જોઈશે ને અઢી લાખની મેળામાં લઈ લેવાય, ચાલ બેસી જાય, ચાલુ ચાલુ ચાલુ.
ત્યાં ક્યાં ક્યાં નીકળે એમ છે હોરું.
પાંત્રીસ હજાર ને.
અમે હવા ત્રણ કલાકે પૂગ્યા અહીંયા, એટલી ગળદી છે ક્યાંય જવાય એમ જ નથી. અને અટાણે જો હાકર છે ને કેટલાય તો દરિયો વટીને ઉની કરી વ્યા ગયા છે. આની કોઈ નથી, ઉની કે છે બાઉન્ડ્રી બહાર ક્યાંય જગ્યા ન હોય કેદી જ બધાને જવું. હવે ધરોમાં ઓલા ખાટલા લોઢા નાખી દે ને પાંચસો રૂપિયા ભાડું લે કે તો પાંચસો પણ ધરો પડી રહ્યો, પણ ત્યાં ઘીરે પડ્યા રહ્યું. ભગવાન કૃષ્ણનું જીવન જુઓ, પ્રાકૃતિક માની સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ આઠ દી પોરો ખાધો એવો ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં દાખલો નથી. અને આપણે વરહમાં ત્રણ વાર ફ્રેશ થવા જવું પડે. ચાલુ ચાલુ આઠ દી ફ્રેશ થવા જાય, ચાર દી હુજર હાલે, ચાર દી ઝઘડો હાલે. જાઓ તમે મને આલ્બમ દો, હું સાઠ ટકા વર્તી દઉં કે આ છેલ્લા દીના ફોટા છે. છેલ્લા દી તો મોઢું ફરી ગયું હવે. એમાં મારું ટૂંકમાં કહું, વાત તો મારી લાંબી છે, વાત ટૂંકમાં કહું. આઠ દીની ચાર દી જાઓ, જેવા આનંદથી જાઓ છો એથી વિશેષ આનંદ લઈને પાછા આવો. ચાર દીની ત્રણ દિવસ જાઓ, જેવા આનંદથી જાઓ છો એથી વિશેષ આનંદ લઈને પાછા આવો, તો મારું તમારું દાંપત્ય જીવન મહાન બને. તો રામ અને સીતાના ગુણ ઉતર્યા કહેવાય, તો જીવનની મહાનતા વધે. અને અહીંયા પ્રસંગ એવો બન્યો બોધા ભગતની વાતમાં, એ ગુમડું મટે નહીં, માનતા માની પોણા બે વર્ષના ભોજાનું ગુમડું ફૂટ્યું અને માનતા ઉતારવા વીરપુર મા ગંગામાં અને પોતાનો બાપ કરશન ભગત જાય છે. લાઈનમાં વારો આવ્યો. આ મારા જીવનમાં એક બનેલી ઘટના, મારી બાને ડાયાબિટીસ, એનું જ મને એવું છે. એ મારા નાનાનું.